ઇયરબડ્સ કે ઇયરફોનમાં વાગતો એ મધુર અવાજ તમને બહેરા કરી દેશે. આજે યુવાઓથી લઈને વૃદ્ધોમાં પણ ઇયરબડ્સ કે ઇયરફોનનો ક્રેઝ વધતો જાય છે. આજે લોકોના કાનમાં કલાકો સુધી ઇયરફોન પડ્યા રહે છે, પરંતુ શું તમને ખબર છે કે આ ઇયરફોન તમારા કાનને કેટલું નુકસાન કરી શકે? WHOએ ચેતવણી આપી હતી કે નિયમિત ઇયરફોનનો ઉપયોગ કરવાથી 2050 સુધીમાં 70 કરોડથી વધુ લોકોના કાનને નુકસાન થઈ જશે. હવે તમને એ પ્રશ્ન થશે કે ઇયરફોન અને હેડફોન બંનેમાંથી કેનો ઉપયોગ કરવો જોઈએ? તો હેડફોન ઇયરફોન કરતાં થોડા વધુ સુરક્ષિત છે, કારણ કે હેડફોન કાનની બહાર મૂકવામાં આવે છે, જેના કારણે કાનના પડદાથી તેનું અંતર વધારે રહે છે, જેથી તે ઓછું નુકસાન કરે છે. પરંતુ જો બંનેનો વધુ પડતો ઉપયોગ કરવામાં આવે અને લાઉડ વોલ્યુમ કરીને સાંભળવામાં આવે તો તે ફક્ત નુકસાન પહોંચાડશે. તેથી ઇયરફોન કે હેડફોનનો ઉપયોગ દિવસમાં માત્ર 30 મિનિટ જ કરવો જોઈએ. આ સિવાય જરૂર પડે ત્યારે જ કરવો જોઈએ.